ભાવનગરથી લાઈવ થઈ રહ્યો છું. મિત્રો, ગુજરાતમાં અત્યારે મોટાભાગના જિલ્લાઓમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અને મિત્રો ઘણા વિસ્તારોમાં જે કરા સાથે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, જે પણ મિત્રો નવા આવતા હોય તે જલ્દીથી કોમેન્ટ કરતા જજો કે તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં. મિત્રો, ભાવનગરમાં તો હાલમાં મિત્રો મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. જ્યારે મિત્રો અતિભારે વરસાદની તો આગાહી તો હતી જ, અને મિત્રો ભારે વરસાદ પણ ઘણા વિસ્તારમાં પડ્યો છે અને ઘણા વિસ્તારમાં કરા પણ પડ્યા છે. ત્યારે મિત્રો આ માવઠાને કારણે મિત્રો તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો પણ થયો હોય એવું લાગી રહ્યું છે. અને મિત્રો અત્યારે શિયાળા જેવો મિત્રો ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે અને મિત્રો વરસાદ પણ થોડી વાર પહેલાં આવ્યો હતો અને હાલમાં તો વરસાદ બંધ થઈ ગયો છે. એટલા માટે મિત્રો તમને હું જે આ અગાસી ઉપર ચડીને તમને અત્યારે જે લાઈવ બતાવી રહ્યો છું, ત્યારે મિત્રો હું જે અત્યારે ભાવનગરથી તે ગારિયાધાર તાલુકો અને ત્યાંથી હું તમને આ જે લાઈવ બતાવી રહ્યો છું. તો તમે પણ જે પણ મિત્રો નવા આવતા હોય તે જલ્દીથી કોમેન્ટ કરતા જજો અને મિત્રો તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ જરા કોમેન્ટ કરીને બતાવતા જજો. તો મિત્રો તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય જલ્દીથી કોમેન્ટ કરજો. અને મિત્રો આ માવઠાને કારણે મિત્રો ઠંડીમાં ઘણો બધો વધારો થવા લાગ્યો છે હાલમાં તો. અને મિત્રો જે જે કરા પડવાની મિત્રો પણ આગાહી કરી હતી, ત્યારે મિત્રો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ પંચમહાલમાં મિત્રો મોટાભાગના વિસ્તારમાં કરા સાથે વરસાદ પડી રહ્યો છે. મિત્રો તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે જરા જલ્દીથી જણાવતા રહેજો. મિત્રો ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા છે. ત્યારે મિત્રો ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને અનેક જગ્યાએ વૃક્ષો પણ મિત્રો ધરાશયી થઈ રહ્યા છે. ત્યારે મિત્રો કચ્છમાં તો વાસણો પણ ભરાઈ રહ્યા છે. તો મિત્રો તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરતા રહેજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે પણ જરા જણાવતા રહેજો. તો મિત્રો રાજ્યભરમાં મિત્રો તોફાની મિત્રો આ પવન ફૂંકાઈ રહ્યો છે અને ઘણા વિસ્તારમાં વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો કમોસમી વરસાદથી મિત્રો ઘણી બધી ઘટનાઓ પણ બનતી રહેતી હોય છે. તો મિત્રો તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે જરા જણાવતા રહેજો. હાલમાં તો મિત્રો રાજ્યભરમાં તોફાની પવન સાથે મિત્રો વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો એકસો ને ચૌદ તાલુકામાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે મિત્રો વડોદરામાં ત્રણ લોકોના મોત થયા હોય તેવી પણ ઘટનાઓ ઘણા વિસ્તારમાં સામે આવી છે. કેમ કે મિત્રો વાવાઝોડું છે અને ઘણા વિસ્તારમાં અનેક અનેક ઘટનાઓ બનતી હોય છે. તો મિત્રો તમારે જ્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે જરા કોમેન્ટ કરીને જણાવતા રહેજો. ગોપાલભાઈ સરવૈયા આપણી સાથે જોડાઈ રહ્યા છે, આ માનગઢ હા તે કહી રહ્યા છે. તો મિત્રો આગામી ત્રણ દિવસમાં પણ હજી રાજ્યમાં પંચોતેર ટકાથી વધુ વિસ્તારમાં જે સાર્વત્રિક રીતે વરસાદની શક્યતા છે.